ઓહો, એ મોબાઈલ ચાયના, હાથમાં માયના, ગીજામ હમાયના, તો મારો બેટો હવે ચો મેલવો મારે? આહા, મોબાઈલ મોબાઈલ. હાય, હે ભગવાન, તારું સારું થજે હો. આ પાવડું પડ્યું, મારું મોબાઈલ તો ઈ નીમર્યું. બાપો બાપો, પણ હું લઈ લઉં પાછો ફેર. એ આ આહા હા હા, મોબાઈલ તારી માયા. આહા હા હા, એ સીધે સીધા આયા. આહા, મોબાઈલ તારી માયા. એટલે હા, હવે જરા હાથ બાથ ધોવું. આ મોબાઈલ, ઓહો ઓહો, મારું બેટું. આહા, તારી શું લપસી રહ્યું છે? ઓહો હો હો, સીધું રહેજો. હા હા, હવે હું જરા હાથ બાથ ધોઈ દઉં અને પછી નાસ્તા પાણી કરી લઉં. હા, મારું બેટું. ઓહો, કોમ નહીં હાલતું? ઉપર લૂસી નાખો, ઉપર લૂસી નાખો. ઓહો, મારું આહા, મારું બેટું. ઓહો, તારા ફોટા જોતો. બાપો બાપો, ફેર થવા દે. આહા, આ મારું નહીં કોમ હાલતું, લૂસી નાખો પાછું પછી. ઓહ, મારું બેટું. હા, જબર જબર. આહા, ઓહ તારી. લે આ છોકરા, એ છોકરા, લે લાલ લે, નાસ્તા પાણી કરીએ, લાય હેડ. આ મારા ઓળશ્યા, આ મોબાઈલ ઘડે ચો હંતાઈ જાય. અરે આહા હા હા, લે છોકરા, લાઈ લે નાસ્તા પાણી લાય. ઓય. હા, હું જરા સીધો બેહું. ના છોકરો નાસ્તો લઈને આવે ને તો નાસ્તો કરીએ. ના મોબાઈલ તો બાપુ બાપુ. હા હા હા, મોબાઈલ નું.
અલ્યા, આ બાઈક કને વચ્ચે મેલ્યું હો કાકા?
હા હા હા,
આ બાઈક કને વચ્ચે મેલ્યું હો?
જે ગમે એનું હોય. આય બેસ ભાઈ બેસ.
અને ચમ આટલા મોડા આયા તમે?
એટલે હું હે ને વાપર, હું મોબાઈલ બંધ કરતો ના, મોબાઈલ નહીં, કોમ કરતો તો એમ.
તમે જે પહેલું બોલ્યા ને એ જ કરતા હતા, મોબાઈલ જ બંધાતા હતા. હું જઉં છું ઈકણ જોવા કેટલું કામ કર્યું ખેતરમાં,
ના ના, એવું નહીં, આ મોબાઈલ નતો મનતો તો, ખેતરમાં કોમ કરતો હતો કોમ.
મને ખબર હોય. તે તમે આટલું મોડું કર્યું, તમે સે ખબરે જ્યાં હતા અને આ હોજ પડી હોય એટલે હું હજુ એ
એટલે ટાટો સોયો હતો ને તે બેઠો બેઠો મોબાઈલ, એટલે મોબાઈલ છે યાદ આયા કરે, ખેતરમાં કોમ કરતો હતો.
હા સારું, હવે બસ હવે મેલો. તમારું નાસ્તો કરવાનો હો, ખાવાનું હો અત્યારે?
હવે નાસ્તો લેતા આવો થોડો. હવે નાસ્તો કરો, લેતા આવો તો. એ ભૂખ લાગી, નાસ્તો લાય જલ્દી, લાય હેડ હેડ.
અરે આ કાકો મારા ઓળશિયા ચેનના ફોન મચેડો હવારોના બહુ દાડાથી હું જોઈ રહ્યો, પણ હવે અમને ફોન તો મેલાવો જ પડશે મારે. કોક કરું હવે હું.
ફોન તો મેલાતો હશે. આ તો કેવી મજા આવે એ હમણાં જાત જાતનું આવે, પણ સારું આવે હો, ખોટું નહીં. શીશી ગયા, શીશી ગયા.
લ્યો લ્યો કાકા, ખાઈ લ્યો.
હા, લાવ લાવ, ખાઈ લઈએ, લાવ ખાઈ ખાવા દે ને ઝડપી ભાઈ, મોબાઈલમાં જલ્દી મંતરવું પડે. હા, જલ્દી જલ્દી ખાવા દે. તો આમ થાય મોબાઈલમાં આવું થઈ જાય.
નહીં રે ભૂલાય આજ, નહીં રે ભૂલાય મોબાઈલ તાના, નહીં રે ભૂલાય, નહીં મેલા તો. હા, ગમે તે મોબાઈલ. અરે પલ્લા, હું નાખ્યો હશું બધું બહુ તીખું લાગે છે, શાક બનાવ્યું છે. બરાબર.
લ્યો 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 કાકા, આ લો પાણી લાયો. ઓ ફોન મેલો ફોન.
આ ફોન તારી મારે નહીં છોડાતી. ભાઈ, મને ચિત્ર જોવા દે. ખબર જાવું તીખું તીખું. ફોન તો મજા મજા. હજુ નહીં ફોન મેળાતો. ભાઈ, જોક કરી દીધું.
એ કાકા, એક તો આ બાઈક કને વચ્ચે મેલ દીધું? આ હારું આયરું બાઈક ફરી. એક તો આ બાઈક કને વચ્ચે મેલ્યું હો કાકા?
એટલે તો પડી રહ્યું, કઈ નહીં, હવાનું ઠરીને બેઠું, બેહવા દે.
આ તરી રૂપિયાનું તેલ લેતા આવજો.
તરી રૂપિયાનું તેલ?
ઓહો,
એટલે કેમ આટલું તરી રૂપિયાનું?
હા તો તરી રૂપિયાનું જ હોય ને, ત્રણસો રૂપિયા તરી રૂપિયા વધ્યા, ત્રણસો રૂપિયા તો તમે રિચાર્જ કરાવી દીધું.
આ મોબાઈલમાં મોબાઈલમાં સારું, લેતા હું, હેડ લેતા હું. હો હા, પાવડો એ મેલ દેજે ને બટી, એટલો મેલ દે ને, હું આટલો જતો આવું.
આનો વાપરો, આ પાવડો નહીં મેલવાનો હમો. અને લેતા આવજો, આખો દાડી ફોન ને ફોનમાં બહુ ના રાખતા હો.
હારું હારું હારું, જતો આવું હો.
લાવજો.
હા, મોબાઈલ મોબાઈલ આખો દાડી તો મજા પડી જાય મારું બેટું હો. હા ઠ હા, મોબાઈલ મોબાઈલ તો જો. હા
આ વગાડે તમળો.
હું થયું? મોબાઈલ મોબાઈલમાં શું કરો છો તમે છોકરો?
ગેમ રમબી.
ગેમ રમો તો મારમાં નાખ નતા ને, આપણે બેઠા બેઠા રમીએ,
આલો હું મોકલું લોકેશન.
આપણે બેઠા બેઠા રમીએ હો, ગેમ રમીએ. હા, એટલે તું અમને છોકરા મને દેવા દે, મને શીખવાડજે હો.
બાપો બાપો, હમ કરને કેવું રમા, હમ કરજે. અલે મારું મોય એવું જ આવો હો.
આ રિક્વેસ્ટ જોજો.
હા હા હા, આવી ગયું હો.
હા, તો લઈ લો. ઓકે, દબાવો કહીએ.
ઓકે, થોડી નહીં હેડે ને.
ઓવો, બસ આઈ ગયા.
હા, મજા આવી ગઈ.
ચાલુ કરું હો.
હા, કરો કરો.
ભોપલા, તમે ચોક જતા નતા?
હમણાં અવાજ બોલે નહીં. આ થોડું રમવા દે મને, આ થોડું રમવા દે, મજા આવી ગઈ. હાય હા, મારું તમારે તો જબર આના જેવું જ આવે હો. આઠો, હા, મારું બેટું, અરે જબર આવી લેજો. હા હાય, અલે હલે હે હે અલે અલે હો, તેલ લ્યા જાણ તું.
ઓ બોબલીબા, તમે ચોક જતા નતા? તમે જવા નતું ચોય?
હાય, લાય લાય લાય, હમણાં ક્યાં ક્યાંથી બૂમ પડશે હમણાં. હેટ હેટ હેટ. આ તેલ લ્યા દે. હા હા, મોડું થા. હા, તેલ લ્યા જવાનું. હા હા હા, મારું બેટું, તેલમાં તેલમાં લપસી ના પડે. એ ફોન વાગન જાલ મારું જાગ, એ હોભળો, એ ફોન રિંગ વાગન દલ મારું જાગ. હા બાપો બાપો.
નજરે ગેમમાં મજા નહીં આવતી. હું ક્યાં જોઉં ને, મામા લેસન કરાવું ને મામી બોલશે મને. અલે એ માં ડબલું જોયું.
એટલે હોય તો ભૂપલીબા બેઠા હતા, મને તો લાગે હેરા જ લઈ ગયા લાગે.
હું ડબલું જ લઈ ગયા. આ ડો- આ બહેણી મારા મમ્મી ભેદવા થા. આઠ આઠ તો મજા હું લઈને જઉં હો. કાલ આયો હો ને હું.
હા હા, લંબા આવજે.
આ તાર લેસન કરવાનું.
હા, એ ફોન મન રે ફોન જોને દુનિયા ગોડે થાય સ, દુનિયા ગોડી થાય સ ન રિચાર્જ ફટાફટ જાય સ. આહા, મારું બેટું, આ મજા મજા. બાપો બાપો. હા, ફોન તો શું મારું બેટું બનાવી જાણે છે. આ બનાવવાળાને તો એ ભગવાન સારું કરજે હો, ત્યાં ટાઈમ પાસ થાય છે. આહા હા હા, ઓહો હો હો. એ કુણી કાકડી વાળા કાકા,
બોલો બોલો પોપલીબા.
હા હા હા, લેજો તારી રૂપિયાનું તેલ આલજો.
એ એ બાજુ તો આલો છો, પણ આ બાજુ જો ફોનમાં ફોનમાં શું દોનત રાખો છો?
અલ્યા અલ્યા, આ ચમ આમ થાય છે? હા હા, લ્યો લ્યો, આલો તારી રૂપિયાનું તેલ આલો.
આ પેલું આગળનું નોમું બહુ વધી ગયું, નોમું છે ને આલો, દિવાળી આવી તો.
એ તો હું હાલે ત્રણ દાડામાં હાલ દી હો, ત્રણ દાડે પૂરું કરી નાખે.
હા, વાયદા ના હેઠે અમારે માલ બાલ લાવવા જોવો પૈસા.
એ તમારે માલ આખો ભરેલો તો આખી દુકાનમાં.
હું લેવા હું લેવા આયા તમે?
હું ના કીધું સિંગચણે આલજો પાંચ રૂપિયાના.
એ ફોનમાં દોનત પછી આલો, હું લેવા આયા એમ કઉ છું.
એટલે ફિકર હું લેવાનું હવે? ત્રીસ રૂપિયા તેલ આલો, ત્રીસ રૂપિયા તેલ.
તેલ લેવા આયા હી?
હવે આલો આલો, હટ આલો. હા, તું ઓ કાકડી વાળા કાકા, આ લાવો લે, હવે લાવો કે
બોલો બોલો ભોપી બા. એ આલુ પણ આગળનું નોમું ચાલ આલો છો?
એ તો હાલ દે હાલ દઈએ, વરના ત્રીજા દાડા હાલ દઈએ.
આ રિચાર્જ ના બિચાર્જ ના પૈસા મળે ને પૈસા આલવા નહીં મળતા.
અલે સોનો મને લાવ ને, બીજી મસ્કરી કરે મારે ના ચમ ચાલે, લાવ લે.
એ ના ચાલે, લાવો પાછું, લાવો પાછું, લાવો. અરે પાછું લાવો, પાછું લાવો.
મારા બધા મોબાઈલમાં બધું જબરજસ્ત આવી ના જો ને, મારા વળસ્યા નમું નમું કરતા હોય આખો દાડે, જોણે ભરતા ના હોય. હા હા, મારું બેટું મજા તો સજ હો. હા હા હા, આનો છોકરાને હાલ દે લે. હવે આજ તો હા અસલ રૂપાળે એવા ગોટા બને ને, સારું તેલ હા તો તરી રૂપિયાનું તેલ લાવ્યો અને ગોટા એવા રૂપાળા વઘાર ને હા ઠેઠ આજુબાજુ બધેની ખંડ જાય, એટલે ખંડ ના કે સુગંધ જાય. હા એટલે લે લે તો જ્યાં લે લે કેટલા લે લે
આયો.
લે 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 તેલ લે લે તેલ.
એ કાકા,
હું છે લે?
એ નહીં, આ મોઢું ઊંચું કરો તો કહું. આ શું લાયો તમે?
અલે તેલ છે, તું તો અસલ મસ્ત ગોટા બનાય.
અને અને પેલા કોણ ડબલામ ચમ લઈને આવ્યો હો? હું તમારે પેલું ડોલચું આલ્યું તું એ ચો જ્યું?
અલે આ તો આવ્યું મારી જોડે?
અને આ હું તેલ હ?
હા, આ આ તીમન ના તું આલ્યો?
તેલ નહીં, આ કેરોસીન જેવું મેકાય હ. મીએ ચો આવું આલ્યું હો?
હા હા, તને આવું ચાવ થયું?
પણ આ આ તમે પેલા તરી રૂપિયા ચો જે રહ્યા તરી રૂપિયા
એટલે એવું આ ઉભા ઉભા રહો. એટલે આ પેણા મારો બધા છોકરા બધા બેઠા હતો ને એકણા, અલે હોય તી મને બહેણી આલી હતી નહીં?
તો બહેણી આલી હતી મેં.
આ આવું શું થયું હારું?
તો આ તમે આ ચોય લઈને આયા હો આવું?
એટલે હા હા, હવે મારું હવે તો વધુ પેલા દુકાન વાળા જોડે એટલે આવું કરું. એટલે અલે અલે અરે અરે છોકરો હું બધા બેઠા હતા. એટલે આ મારું ધોકું દાદા જડ્યું લે, પણ આ મારી બેટી બહેણી હવે પેલી દુકાને મને હવે મારું બેટું કરું તો શું કરું? આ વસ્તુ જી છો
બસ બસ કાકા, રવા દો હવે. આ બધી ઓવર એક્ટિંગ બહુ થાય હ. તમે રવા દો, આ નાટક ના કરશો હવે.
પણ હું આ ફોન તો આર્યો જો,
પેલો ફોન ચો, ફોન લાવજો. હા લાવજો, બતાડજો. બસ હવે ચોથી લાયા તા આયરું હેડજો.
આ પેલા કાકડી વાળા કાકાની દુકાન એથી લાવ્યો, કાકડી વાળા કાકાની દુકાને લાવ્યો.
હા હારું હેડજો.
હા મારું બેટું આ રે આ રે
ઓય કાકા, બહાર નીકળ. ઓય એ કાકા, લે કાકા, આ હું
હા એ તેલ,
હું લેજો, ગોટા બનાવીને આલજો, લેજો મને તળી.
ઉભા પકડી લાવ.
બહાર નીકળો, બહાર નીકળો. હું તેલ આલ્યું, ફોન આખો દાડી ફોનમાં મુઢા મુઢા.
આ તેલ આલેલું છે, તેલ
આ બધું આવું ધંધા ચાલે આ બધા આ બધા આખું આડી તો મને તમે ઉતાવળ ઉતાવળમાં હે
તેલ આલ્યું, તેલ આલ્યું હો, તેલ
તેલાલી હો, હે
તેલ આલ્યું, તેલ.
તેલાલી હો, આવું આવું કરાયો.
તો હું આલ્યું તાણે?
આ જો આ એટલે ઓલા જે આ હું લે જોજો.
તેલ જ છે, તાર શું છે તાણે?
અલે આ પોતા કરવાનું ફિનાઇલ છે મારા ભાઈ.
શી ખબર, ફોનમાં ફોનમાં જે આલ્યું હોય એવું તાણે શું?
અલે આવું ના કોકના તોય પિત્તળના તોબુ કરી નાખ્યો. આ જો ને પકડ.
બાજો બાજો.
મને પાડ્યો, મને પાડ્યો.
ના, મને મને માર્યો,
તને પાડ્યો, તને પાડ્યો, તને પાડ્યો.
મને માર્યો, મને માર્યો, મને માર્યો, મારું
મારું ધોતી નીકળી ગયું.
મારો મારો કરી રહ્યા.
બસ બસ બસ, હવે રવા દો, પતી ગયું.
હા, ધંધા કરો તમે હાલવાના.
લડી રહ્યા?
લડી
સારું તાણ, હવે પોત પોતાના ઘેર જતા રહો. પતી ગયું હવે કાકા, બસ પતી ગયું. અને પેલા તરી રૂપિયા એ તો પછી આપણે લઈ લેવું.
હા, બધું પાખડું બાખડું બધું તોડી નાખ્યું મારું.
તરી રૂપિયા આલ દેજો કાકા, તમને કહું હું હો.
ગણો, બત્રીસ તારીખ લઈ જજો આપણા.
સારું, બત્રી ને હું તેત્રીસ તારીખે આય. અને આ ફોન નો ફોન મેળ દો. ફોનમાં આવું આવું કરો તમે ઘરાકના જોડે. હાવ પતી ગયું કાકા, આપણા ઘેર બધું પૂરું થઈ ગયું.
હા, મારું બેટું આ તો પરસો વાળી નાખ્યો હો.
આવ જબ્બર માર્યો, જબ્બર. મને હું એવું જોઈ રહ્યો હતો ને મને બહુ મજા આવી.
હા બહુ ફોન ભૂલી જા હવે એ રે. હવે વસ્તુ સાચી હાલશે, કોઈ ખોટી નહીં હાલે.
ના વાત આવું કરવું જ પડે, નક ના ગોઠા આવા.
હા, કરવું જ પડે ને. ના ગોઠા રે આ બેટા.
અને તમને કહું કાકા, આવું ફોનમાં ફોનમાં હવે જોતા નહીં આખો દાડી ફોન.
અલ્યા, ફોનમાં ફોનમાં વાત સાચી છે. મારું બેટું જોયું, આ ફોનમાં ફોનમાં તું જુઓ, ના ખાવાના ઠેકાણા રે, ના ફરવાના ઠેકાણા રે. આ દુનિયા તમને કહેવાય હે. બહુ ઝાઝા ફોનમાં મંડાશો નહીં. અને જુઓ શું થાહ, વાવવાની જગ્યાએ ખોતરી નાખશો અને ખોતરવાની જગ્યાએ વાઈ નાખશો. ફોનમાં આવું થાય. એટલે મહેરબાન કરીને બહુ ઊંડા ફોનની અંદર બહુ ડોળો રાખવો નહીં અને શાંતિ મનોમનથી જે વાતો થાય કરવી. બસ, બીજું વધારે તો કોઈ કહેવું નહીં. જય માતાજી.
હવે પછી ઘરમાં બે પાઘડી બોધજો હમી આખો દાડી ઘરમાં આવતા રહો.
સારું સારું. ના, હવે તો કોઈ મથવું જ નહીં, બસ કોમ જ ધ્યાન આલવું, બીજું આડું તો ધ્યાન આલવું જ નહીં હવે. હાલ હેડો, હવે હું આડું કરી દઉં હો.
હવે બાકી દો, બાકી દો.
સારું, એ બસ, હવે ચોય બહાર નીકળવું જ નહીં. બસ બસ, ઘર સંભાળીને જ બેહવું હવે.
ઓવા.
હાય, સારું થજો ભાઈ તારું હો, સારું થજો. જય માતાજી.
જે મજા ભાઈઓ વિડીયોમાં, બાકીનું ભોપલીપા કહેશે તમને.
તમને મજા તો આવી, અમને દેખાય જ છે એમ, પણ અમારી Gambhira Nagari ચેનલને શું કરવાનું? સબસ્ક્રાઇબ કરવાની અને બધા ભેગા થઈને કહેવાનું શું કરવાનું? લાઈક કરો.